નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
માનવ શરીરનું પાઠ્યપુસ્તક ભણાવો પૂજ્ય morari bapu. તલગાજરડામાં ચિત્રકૂટ એવોર્ડ સમારોહ તથા શિક્ષક મહાસંમેલન યોજાયું. પ્રતિવર્ષ પૂજ્ય morari bapu દ્વારા ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના માધ્યમથી 35 શિક્ષકોને ચિત્રકૂટ એવોર્ડ અર્પણ કરવામાં આવે છે. આ સમારોહનો 24મો મણકો આજે 31 જાન્યુઆરી 2024ના રોજ ચિત્રકૂટ ધામ તલગાજરડાની કેન્દ્રવર્તી શાળામાં યોજાઈ ગયો. સૌપ્રથમ પૂજ્ય morari bapuએ જ્યાં પ્રાથમિક શિક્ષણ લીધું છે તે પ્રાથમિક શાળાનું નવીનીકરણ કરીને બાપુ જ્યાં ભણતા તે ઓરડાને રક્ષિત કરીને બીજા 5 ઓરડા નવા બનાવાયા. તે નવનિર્મિત શાળાના ઓરડાનું લોકાર્પણ પૂજ્ય morari bapu તથા શિક્ષણ રાજ્યમંત્રી માનનીય શ્રી પ્રફુલ પાનસેરિયા વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી સંપન્ન થયું. પછી તલગાજરડાની કેન્દ્રવર્તી શાળા કે જે હવે જર્જરિત થઈ છે તેને પુનર્નિર્માણ કરવા માટે ભૂમિપૂજન પણ યોજવામાં આવ્યું. ચિત્રકૂટ ધામ કેન્દ્રવર્તી શાળા ખાતે સમગ્ર મહુવા તાલુકાના શિક્ષકોનું મહાસંમેલન તથા ચિત્રકૂટ એવોર્ડ વિતરણ સમારોહ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. શાબ્દિક સ્વાગત શ્રી મનુભાઈ શિયાળે તથા જગદીશભાઈ કાતરિયાએ કર્યું. મહુવા તાલુકાના ચાલુ વર્ષે નિવૃત્ત થઈ રહેલા 13 શિક્ષકોએ વિદાય સમારોહ આ કાર્યક્રમમાં સામેલ કરવામાં આવ્યા. તે તમામની શાલ, પુષ્પમાળા અને સન્માનપત્ર અર્પણ કરી વિદાય આપવામાં આવી. ગુજરાતના તમામ 33 જિલ્લાઓ અને એક મહાનગરપાલિકા અને એક નગરપાલિકા એમ બધા મળીને કુલ 35 શિક્ષકોને ચિત્રકૂટ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો. આ એવોર્ડમાં રૂપિયા 25,000ની રાશિ, પ્રશસ્તિ પત્ર, શાલ, સૂત્રમાળાથી બહુમાન થાય છે. મહુવા તાલુકાના શિક્ષક સંઘના આગેવાન તથા જિલ્લા શિક્ષણ સંઘના મહામંત્રી ગજેન્દ્રસિંહ વાળાનું મંચમાં મહેમાનો દ્વારા વિશેષ નિવૃત્તિ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, એપીએમસીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, ગામના સરપંચ ભોળાભાઈ, જિલ્લા શિક્ષણ ક્ષેત્રના અધિકારી શ્રી પટેલ અને શ્રી પઢેરિયા તથા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો તથા જિલ્લા સંઘના તથા તાલુકા શિક્ષક સંઘના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં શિક્ષક સમાજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી ભરતભાઈ પંડ્યાએ કર્યું હતું. આભાર વિધિ ગજેન્દ્રસિંહ વાળાએ કરી હતી.
क्या आप एक सेफ और ड्यूरेबल घर बनाना चाहते हैं? तो अपनाइए कैप्टन पाइप्स, जो है लीड फ्री, लीक प्रूफ और लॉन्ग लास्टिंग। कैप्टन पाइप्स, सालों से ग्राहकों की पहली पसंद।
કે ગ્રામ્ય હોય છે, ત્યાં એક પારિવારિક ભાવનાઓ હોય છે. અને આ પરિવાર આ જે બાળકને મોટો થાય, સત્ય, પ્રેમ અને કરુણાના પાઠ એક એક બાબતથી શીખવાના હોય છે, શીખતા હોય છે. સત્યમાંથી નિર્ભયતા આવે છે, પ્રેમમાંથી આનંદ પ્રાપ્ત થાય છે, કરુણામાંથી અહિંસા, કે બીજાને અમે જીવવા દઈએ, બીજાને માટે એક દાદી.
અને હું જ્યાં સુધી અહીંયા આ સ્કૂલમાં ભણ્યો ત્યાં સુધી અમારા આચાર્ય જગન્નાથભાઈ ત્રિવેદી એમની દિવ્ય ચેતનાને સૌપ્રથમ હું પ્રણામ કરું છું. જે ક્લાસમાં હું ભણતો એ ક્લાસને આજે નવું રૂપ આપીને એનું લોકાર્પણ થયું ત્યારે મેં અમારા શિક્ષકના પુત્ર ભાસ્કરભાઈને બોલાવ્યા કે આપ આવો. ત્રિવેદી સાહેબના બે પુત્રો એમને પણ બોલાવ્યા, એ પણ આવ્યા. ઉપરાંત મારી સાથે જે અમે એક ક્લાસમાં ભણતા હતા એવા બે ત્રણ જણા જે હતા, અમુક તો બહારગામ ગયા, અમુક બીજે સ્થળે રહેવા જતા રહ્યા, એમને પણ સાથે રાખીને આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી, સરલચિત્ત શિક્ષણ મંત્રી, એમની ઉપસ્થિતિમાં ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગુબા બાપુ, મંત્રી શ્રી સતીશભાઈ અને અન્ય સૌ વડીલોની ઉપસ્થિતિમાં એ સ્કૂલનું લોકાર્પણ થયું. ત્યારે હું આ ભૂમિને પ્રણામ કરું છું, વંદન કરું. જે પાઠ્યક્રમ નક્કી કરે ભણાવવાના વિષયો એ આપણે ભણાવવાના હોય છે અને કયા વિષયો, કયા પાઠ્યપુસ્તકો એની કમિટી બેસતી હશે, નિષ્ણાતો નક્કી કરતા હશે અને એમાં જ આપણે ભણ્યા છીએ અને ભણી રહ્યા છીએ. પણ હમણાં હમણાં મને ખબર નહીં 15 દિવસથી એક નવું પાઠ્યપુસ્તક મળ્યું છે અને એ આપણા શિક્ષણ મંત્રીશ્રીના ઉપસ્થિતિમાં, દિગુ બાપુ, સતીશભાઈ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મારે આપની પાસે કહેવું છે કે એ પાઠ્યપુસ્તક સરકાર દ્વારા નક્કી થયેલું નથી, કારણ કે ભગવાનની કૃપા છે ગુજરાતમાં તો કે એક જ સરકાર કામ કરી રહી છે, નહીંતર સરકાર ક્યારે ક્યાં હોય કેમ હોય કાંઈ નક્કી નથી, એ આપણે જાણીએ છીએ.